નમસ્કાર, KTV સાથે હું જયમિની. સમાચારની શરૂઆત કરીશું ભરૂચથી. ભરૂચના જંબુસરના કાવી રિંગ રોડ પર બેદરકારીનો ભોગ એક બાઇક સવાર બન્યો છે. સવગન સોસાયટીની સામે રોડની બાજુમાં ખુલ્લી ગટરમાં બાઇક ખાબકતા લીમજ ગામના હસમુખ સિંધા નામના વ્યક્તિ ગંભીર રીતે ઘાયલ થયા છે. ખાબકતા જ તેમના પગને ગંભીર ઇજાઓ પહોંચી હતી અને પગ ભાગી ગયો હતો. આ ઘટના આ ઘટનાની જાણ થતાં જ એકસો આઠ ઇમરજન્સી સર્વિસે તાત્કાલિક પહોંચી હતી અને બાઇક સવારને જંબુસર સબ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો. ત્યારબાદ વધુ સારવાર માટે વડોદરા ખસેડવામાં આવ્યો હતો. સ્થાનિકોમાં આ બનાવ બાદ ભારે રોષ ફેલાયો છે. લોકો તંત્ર સામે આક્રોશિત થયા છે અને માંગ ઉઠી છે કે જંબુસર મ્યુનિસિપલ તંત્ર વહેલી તકે આવી ખુલ્લી ગટરોને ઢાંકે, નહીં તો કોઈ મોટી દુર્ઘટના બને તો તેની જવાબદારી તંત્રની રહેશે. જંબુસરમાં બાઇક સવારમાં ખુલ્લી ગટરમાં સવાર ખાબક્યો છે, જેમાં ખુલ્લી ગટરથી મોટો અકસ્માત સર્જાયો હતો, જેમાં બાઇક સવારનો પગ ભાગ્યો હતો, જેને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. સવગન સોસાયટીની સામે આ બનાવ બન્યો હતો. હૃદયદ્રાવક બનાવ બન્યો હતો, જેમાં ઘાયલને વડોદરા સારવાર માટે ખસેડવામાં આવ્યો છે. તંત્રની તંત્રની બેદરકારી સામે લોકોએ નારાજગી ઉઠી છે. ખુલ્લી ગટરથી મોટો અકસ્માત સર્જાયો છે. જંબુસરમાં બાઇક સવારે ખુલ્લી ગટરમાં ખાબક્યો હતો, જેમાં ખુલ્લી ગટરથી મોટો અકસ્માત સર્જાતા બાઇક સવારનો પગ ભાગ્યો હતો, જેમાં સવગન સોસાયટી સામે આ બનાવ બન્યો હતો, જેમાં હૃદયદ્રાવક બનાવ ઘાયલ થતા ઘાયલને વડોદરા સારવાર માટે ખસેડવામાં આવ્યો છે. તંત્રની બેદરકારી સામે નારાજગી ઉઠી છે. જંબુસરમાં બાઇક સવાર ખુલ્લી ગટરમાં ખાબક્યો હતો, જેને વડોદરા સારવાર માટે ખસેડવામાં આવ્યો છે. હૃદયદ્રાવક ઘટના બની છે. જંબુસરમાં વડોદરા સારવાર માટે બાઇક સવારને ખસેડવામાં આવ્યો છે. તંત્રની ઘોર બેદરકારી સામે લોકોએ નારાજગી ઉઠાવી છે. ઘાયલને વડોદરા સારવાર ખાતે ખસેડવામાં આવ્યો છે. ખુલ્લી ગટરોને ઢાંકે નહીં તો કોઈ મોટી દુર્ઘટના બને તો તેની જવાબદારી તંત્રની રહેશે, જેવું લોકો દ્વારા કહેવામાં આવ્યું છે. જંબુસરમાં બાઇક સવાર ખુલ્લી ગટરમાં ખાબક્યો હતો. ખુલ્લી ગટરથી મોટો અકસ્માત સર્જાયો હતો, જેમાં બાઇક સવારનો પગ ભાગ્યો હતો, જેને વડોદરા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. સવગન સોસાયટી સામે આ બનાવ બન્યો હતો. હૃદયદ્રાવક બનાવ બનતા ઘાયલને વધુ સારવાર માટે વડોદરા ખાતે ખસેડવામાં આવ્યો છે. આ તંત્રની બેદરકારી સામે નારાજગી ઉઠવા પામી છે. ખુલ્લી ગટરથી મોટો અકસ્માત સર્જાયો છે. સવગનની સોસાયટી સામે હૃદયદ્રાવક બનાવ બન્યો છે.